મુન્દ્રા તાલુકામાં આવેલું છે નાળેશ્વર મહાદેવ ચોખંડા મહાદેવ મંદિર. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ અહીં પાંડવો દ્વારા મહાદેવની પૂજા કરવામાં આવતી હતી. મહાદેવની ભક્તિ કરવા માટે અહીં કમળ પૂજા પણ કરવામાં આવી હતી, જે પવિત્ર સ્થાન અહીં હાલ પણ આવેલું છે. કચ્છ મહારાવ રાજઘરાના અને દાતાર જગડું શા શેઠ સાથે જોડાયેલું છે નાળેશ્વર મહાદેવ ચોખંડા મહાદેવનું અનેરું ઇતિહાસ. કહેવાય છે અહીં ચાર ખંડોના જહાજો લંગારવામાં આવતા હતા. સ્વયંભૂ પ્રગટેલી મહાદેવની શિવલિંગ અતિ પ્રાચીન આદિ અનાદિ કાળના ઇતિહાસ સાથે જોડાયેલી છે. મહાદેવ મંદિર પાસે જ છે સરસ્વતી માતાજીનું મંદિર. કહેવાય છે બાજુમાં એક ખેતર હતું જ્યાં જમીનમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ અહીંથી ભાવભક્તિ સાથે મહાદેવ મંદિર પાસે સરસ્વતી માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે, જ્યાં એ મૂર્તિ આજે પણ છે. મંદિરના પૂજારી શ્રી ગુરુજી યોગેન્દ્રપુરી કરશનપુરી અને મંદિરમાં મહેતાજીની જવાબદારી સંભાળતા મુકેશ જોશીએ વિગતો આપતા કહ્યું કે મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર ગામ મધ્યે આવેલ નાળેશ્વર મહાદેવ ચોખંડા મહાદેવ મંદિરના ઇતિહાસની જાણકારી. 5થી 7 હજાર વર્ષો પહેલાં પાંડવો દ્વારા ભદ્રેશ્વર ગામમાં એક વાવ બનાવવામાં આવી હતી, જેનું નામ પાંડવ વાવ છે. આ વાવમાં પાતળી પાણી ગામના લોકો દ્વારા પીવાના પાણી માટે ઉપયોગ કરાઈ રહ્યું છે. કહેવાય છે કે પાંડવો દ્વારા આ વાવ બનાવી આ વાવમાંથી પાણી ભરી ભદ્રેશ્વરથી દરિયા કિનારા નજીક આવેલું નાળેશ્વર ચોખંડા મહાદેવ મંદિર, જ્યાં શિવલિંગ પર અભિષેક કરવામાં આવતું હતું. આ મંદિરના પ્રાંગણમાં મંદિર સામે જ આવેલું છે એક કૂવો, જેમાંથી ભક્તો દ્વારા પાણી ભરી સ્નાન કરી ત્યારબાદ જ અહીં મહાદેવની પૂજા કરવામાં આવતી હતી. કૂવાની નજીક જ વર્ષો પહેલાં કમળ પૂજા કરી શિવની ભક્તિ પણ કરવામાં આવી હતી, જે હાલ જોવા મળે છે. કહેવાય છે મંદિરનું 3થી 4 વખત જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું છે. ભૂકંપ સમયે આ મંદિર જ્યારે પડી ગયું હતું ત્યારે શિવલિંગને કંઈ પણ નુકસાન નહોતું થયું. ત્યારબાદ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવવા માટેની તૈયારીઓ ચાલુ હતી ત્યારે આ મંદિરમાંથી આદિ અનાદિકાળના એટલે કે બૌદ્ધ લિપિમાં લખાયેલ અવશેષો હજુ નાનકડા મ્યુઝિયમમાં રાખવામાં આવ્યા છે, જે સાબિતી આપે છે કે આ મંદિર 5થી 7 હજાર વર્ષો પહેલાં સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગ છે.
મિત્રો, હર હર મહાદેવ. અત્યારે શ્રાવણ મહિનો શરૂઆત થઈ ચૂકી છે. પ્રથમ સોમવાર પણ આવી ચૂક્યું છે શ્રાવણ મહિનાનો. મિત્રો, આજે બુધવાર છે.
આજે અમારી ટીમ આવી છે મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર ગામે. ગામ એટલે ભદ્રેશ્વર તીર્થધામ કહેવાય છે મિત્રો. તીર્થધામ એટલા માટે કે અહીં અલગ અલગ તીર્થો આવેલા છે. હજારો વર્ષો પહેલાંની પ્રાચીન ચીજવસ્તુઓ અને પ્રાચીન વસ્તુઓ પણ અહીં આવેલી છે મિત્રો. ખાસ કરીને અત્યારે અમે જે આવ્યા છીએ શ્રી નાળેશ્વર મહાદેવ મંદિર, ચોખંડા ભદ્રેશ્વર મંદિર, મહાદેવ મંદિરે. નાળેશ્વર મહાદેવ મંદિર નામ કેમ પડ્યું અને ચોખંડા મહાદેવ નામ કેમ પડ્યું, આપણે અહીંયાના ટ્રસ્ટી છે જે સંચાલન કરી રહ્યા છે એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરી શકતો. તો ગુરુજી, શ્રાવણ મહિનો સ્ટાર્ટ થઈ ચૂક્યો છે અને મહાદેવના નારા સાથે આજે અમારી ટીમ ભદ્રેશ્વર આવી છે અને અહીં નાળેશ્વર મહાદેવ મંદિર, ચોખંડા મહાદેવ મંદિર નામ કઈ રીતના પડે, શું છે એનો ઇતિહાસ, થોડી આપ જાણકારી આપશો?
હર હર મહાદેવ. નમસ્કાર. હું ચોખંડા મહાદેવ શ્રી નાળેશ્વર ચોખંડા મહાદેવના મંદિરના પરિસરમાંથી બોલી રહ્યો છું. આપને જણાવતા અત્યંત હર્ષ થાય છે કે ચોખંડા મહાદેવ આજથી 5000 વર્ષ પહેલાં લોકવાયકા પ્રમાણે આ મંદિરનું સ્વયંભૂ શિવલિંગ મળેલું અને લોકોએ પૂજા શરૂ કરી હતી અને એક ટેકરી ઉપર આ મંદિર શિવલિંગ હતું અને એમાંથી પ્રાચીન મંદિર હતું. લોકવાયકા એમ કહે છે કે પાંડવ લોકો જ્યારે અજ્ઞાતવાસમાં હતા ત્યારે પણ એમણે અહીંયા વિઝિટ લીધેલી, એ લોકો અહીંયા આવેલા અને અભિષેક કરેલો. અને ચોખંડા નામ એટલા માટે પડ્યું હશે કે અહીંયા ભદ્રાવતી નગરી હતી અને ચાર ખંડમાંથી, એટલે બધા પેસિફિક ઓશન ને અરેબિયન ઓશન ને ત્યાંથી એ સમુદ્રોમાંથી ચાર ખંડના વહાણો અહીંયા વેપાર અર્થે આવતા, ચાર ખંડ એટલે ચોખંડા નામ પડ્યું હશે, પડ્યું. ઉપરાંત નાળ એટલે કે ક્રીક હતી, એને કારણે ક્રીકની અંદર બી વહાણો એકદમ સેફલી રહી શકે, એન્કર કરી શકે અને એ લોકોને કાંઈ મોજાની થાપટ ના લાગે અને આરામથી એ લોકોનો વેપાર ચાલુ રહે, એટલા માટે પણ કદાચ એ નામ પડ્યું હોવું જોઈએ એવું આપણે ઐતિહાસિક પુરાવો એના મળી શકે છે. ત્યારબાદ આ મંદિરમાં પાંડવ લોકો જ્યારે અજ્ઞાતવાસમાં હતા ત્યારે એમણે અભિષેક કરેલો. ત્યારબાદ અહીં સિદ્ધરા રાજા, ગુજરાતના રાજા સિદ્ધરાજ જયસિંહ, એમણે પણ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો. ત્યારબાદ ચાવડા વંશના મહારાજાએ પણ, રાજાએ પણ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો. ત્યારબાદ કચ્છના મહારાજા શ્રી ખેંગારજી બાબા પછીના હતા, એમણે બી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો. એની તકતી અમારી પાસે હાજર મોજૂદ છે. એમાં લખેલું છે તકતીની અંદર કે આ સાલની અંદર એમણે અહીં કચ્છના મહારાજાએ જીર્ણોદ્ધાર મંદિરનો કરેલો. ઉપરાંત આજે આ 2001ની સાલમાં જ્યારે ભૂકંપ થયો ત્યારે કચ્છની અંદર આ મંદિર બી ધ્વસ્ત થઈ ગયું હતું અને ત્યારબાદ મંદિરના કાટમાળમાંથી બધાએ મહેનત કરીને એક ઘણા બધા શિલાલેખોને બધું બહાર કાઢ્યું અને એ અમે અત્યારે ડિસ્પ્લે માટે નાનકડું મ્યુઝિયમ બનાવ્યું છે, જેમાં રાખ્યું છે. એમાં એક બૌદ્ધ લિપિની અંદર એક બે શિલાલેખ છે, એક રાજા જયસિંહનો શિલાલેખ છે. એ સાબિત કરે છે કે આ જે મંદિર છે એ પ્રાચીન હતું, એટલે એનો પુરાવો આપણે અમારી પાસે છે. અને ત્યારબાદ હવે 2022ની સાલમાં નવું ટ્રસ્ટ બન્યું, જેના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ જાડેજા અને ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ગુપ્તા છે અને એમનું ટ્રસ્ટ મંડળ છે. બધા સારી રીતે આનું ડેવલપમેન્ટ વિચાર્યું. ત્યારબાદ એ લોકો એટલો બધો મહેનત કરી તન મન ધનથી અને બીજા ભાવિકો દાનવીરો આગળ આવ્યા, એ લોકોએ ખૂબ અનુદાન એમનું આપ્યું અને મંદિરનું તમે જોઈ શકો છો ડેવલપમેન્ટ કેટલું બધું થયું છે. નવું ગેટ તમે જોઈ શકો છો. નવું ગેટનું 5મી ઓગસ્ટના આ મહિનામાં જ એનું ઉદ્ઘાટન હતું, લોકાર્પણ હતું અને એનો ફંક્શન બી હતું. અને અમે હર શિવરાત્રિના ધૂમધામથી ઉત્સવ ઉજવીએ છીએ. હજારો લોકો અહીંયા આવે છે, પ્રસાદ લે છે અને ભોલેનાથના દર્શન કરે છે. ઉપરાંત શ્રાવણ મહિનામાં અહીંયા 4 પ્રહરની પૂજાઓ, રુદ્રાભિષેક થાય છે અને એના ભાવિકો બી એનું લઈ શકે છે લાભ. અને ત્યારબાદ અમારું ભવિષ્યનું ડેવલપમેન્ટ ઘણું બધું છે કે અમે અહીંયા કને એક ધ્યાન મંદિર બનાવશું કે જેમાં 200-500 માણસો ધ્યાન કરવા માટે બેસી શકે. કુદરતી વાતાવરણની અંદર એક ભોજનશાળા બનશે કે જેની અંદર 200-300 માણસો આરામથી ભોજન લઈ શકે. લેટેસ્ટ બધું હશે, આધુનિક બધું હશે સગવડતાઓ. પછી ગેસ્ટ હાઉસ બનશે, એ રિસોર્ટ ટાઈપના ગેસ્ટ હાઉસ ત્યાં બનશે કે જેમાં તમે લોકો કુદરતી નજારાને જોઈ શકો. ત્યાં મોર ઘણા બધા છે, પક્ષીઓ ઘણા બધા છે, એના ટહુકા તમે સાંભળી શકો. એ લોકોના આકાશમાં ઉડીને તમને નજારો જોવાની મજા આવે. સંધ્યા ટાઈમે જ્યારે સૂરજ ડૂબતો હોય કે સૂરજ ઉગતો હોય સવારે, ત્યારે અહીંયા એવું આહલાદક વાતાવરણ હોય છે કે તમને ધ્યાનમાં એવું લાગે કે આ બધું કુદરતે એટલું બધું મળેલું છે કે આપણે ભગવાનનો ઉપકાર જરાય ભૂલી ન શકીએ. અને તમે જોશો તો અમે ગૌશાળા બી બનાવવાના છે આધુનિક, અને એક એમ્પી થિયેટર હશે કે જ્યાં લોકો પોતાનું નાટક કે રજૂ કરી શકે, અને મ્યુઝિયમ હશે, અને ઘણું બધું અમે ડેવલપમેન્ટ કરવાના છીએ. તમને એનું હું તમને એક પિક્ચર બતાવીશ કે જેના ઉપર અમે બધું ભવિષ્યના ડેવલપમેન્ટનું રૂપરેખાઓ દોરી છે.
આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે જે ભૂકંપ પછી, મતલબ કે ભૂકંપ પછી જે અહીં પ્રાચીન જે ચિહ્ન મળી આવ્યા છે પાંડવોના, આમ તો હજારો વર્ષો પહેલે અહીં પ્રાચીન ચિહ્નો અહીં પાંડવો જે આવ્યા હતા અને ઉપસ્થિત રહ્યા હતા, અહીંયા પૂજા પણ કરી હતી, એમના નિશાન પણ હજી મોજૂદ છે. એમના દ્વારા જે બનાવેલી લિપિમાં લખેલું એ બધું એ મ્યુઝિયમ ક્યાં આવેલું છે ગુરુજી? આપણે થોડું દર્શકોને બતાવવાનો પ્રયત્ન કરીશું. ને આ વાવનું ગુરુજી થોડું પૂછી લઈએ આપને કે આ વાવ શું છે, વાવ વિશે આપ શું કહેશો?
જ્યારે પ્રાચીન સમયમાં અહીં નાનકડું મંદિર હતું ત્યારે અહીંયા કને એક વાવ હતી.
વાવની અંદર પાણી બી આવતું હતું. અત્યારે બી એને ગંગાની વાવ કહેવામાં આવે છે અને સમજો કે ગંગાનું પાણી અહીંયા આવે છે અને આ પ્રાચીન મંદિરમાં વાવની અંદરથી માણસો પાણી સિંચી અને અહીંયા કને હાથ પગ ધોઈ કે નાહીને પછી અંદરમાં મંદિરમાં એ લોકો અભિષેક કરવા માટે જતા હતા. બીજું અહીંયા એક ડેરી આવેલી છે, તમે જોઈ શકો છો ડેરી, કે જે શાશ્વત બ્રાહ્મણ ના વંશજ, મતલબ એમના આજથી 400 વર્ષ પહેલાં અહીં એમનું નામ હતું વીરસિંહ બાપુ અને શિવભક્ત હતા, શિવદાસ હતા અને એમણે પોતાના હાથે મતલબ કમળ પૂજા કરેલી. એટલે કમળ પૂજા એ બહુ મોટી મહાન હસ્તી હોય જ કરી શકે અને એમણે શિવભક્તમાં એટલી લીન થઈને એમણે પોતાના મસ્તકને શિવના ચરણે અર્પણ કરેલું. આજે પણ એ ડેરી છે એ અમારા કુળદેવતા તરીકે અમે લોકો પૂજીએ છીએ. અને અહીંયા ઇતિહાસ જાણ્યા પછી ખબર પડી અમને કે આ અમારા જ કુળના છે, અમારા જ નુખના છે, સૂર્યા પરિવારના છે. એટલે અમને ખૂબ જ આનંદ થયો અને અમને સૌભાગ્યવાળા અમે છીએ કે અમને એમની પૂજા કરવાનો લાભ મળે છે. એ ઉપરાંત અહીંયા તમે મંદિર જોઈ શકો છો સરસ્વતી માતાનું. સરસ્વતી માતાનું મંદિર છે એ ખેતરની અંદરથી મૂર્તિ મળેલી. ખેતરમાં એ લોકો કામ કરતા હતા, એ લોકો જોયું અને મૂર્તિ શોધી અને પછી બોલાવીને બધાને અહીંયા કરીને સ્થાપના એની કરવામાં આવી. તો આ મૂર્તિ સરસ્વતી માતાનું મંદિર અહીંયા છે.
જી ચોક્કસથી મિત્રો, આ જે સ્થાન છે આ સ્થાન અત્યારે આપણે આ સ્થાનના દર્શન કરીને જીવનને પણ ધન્ય બનાવશું, કેમ કે અહીં કમળ પૂજા કરવામાં આવી હતી શિવને રીઝવવા માટે, શિવને ભજવવા માટે. મિત્રો, કમળ પૂજા ફક્ત આપણે નામ સાંભળીએ કમળ પૂજા ને આપણા રોંટા ઊભા થઈ જાય છે. કમળ પૂજા કરવા માટે આપણને વર્ષો વીતી જાય છે, જન્મો જન્મ વીતી જાય છે, કોઈક ભાગ્યશાળીને જ આવો લાવો મળતો હોય છે. ગુરુજી, આપણે એ વાવનો પણ જાણ્યું, કમળ પૂજા જે આપે કીધું એ પણ જાણ્યું. હવે અહીં જે પ્રાચીન કંઈક ચિહ્નો પડ્યા છે, પાંડવો આવ્યા હતા એવું કંઈ, એ શું છે આખું નજારો?
જ્યારે ભૂકંપ થયો ત્યારે આ કાટમાળમાં ફેરવાઈ ગયું હતું મંદિર અને બધા લોકો મોટી મોટી શિલાઓ અહીંયા હતી. એ લોકોએ વિચાર્યું કે હવે આને કેમ આપણે બધું કરશું. પછી મશીનો બોલાવીને એ લોકો શિલાલેખ ઊંચો કર્યો ત્યારે શિલાલેખની અંદરથી એક નાગ નીકળ્યો. મતલબ એ શિલાલેખને જાણે રક્ષા કરતો હોય એવું અનુમાન આપણે કરી શકીએ. અને શિલાલેખની આસપાસ નાગ નીકળ્યો અને ત્યાં એ લોકો ખોદકામ કર્યું ત્યારે આ શિલાલેખ અમને મળી આવ્યો. આ રાજા જયસિંહ, ગુજરાતના રાજા જયસિંહ થઈ ગયા, એનો ઐતિહાસિક પુરાવો અહીંયા છે. એમનું લખાણ છે આની અંદર કે એમણે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો અને એના પહેલાં બી ચાવડા વંશજના મહારાજાએ અહીંયા જીર્ણોદ્ધાર કરેલો અને કચ્છના મહારાવશ્રીએ પણ એક વખત અહીંયા જીર્ણોદ્ધાર કરાવેલો મંદિરનો. અને એમણે કચ્છની અંદર 5 કે એટલા જ ખાસ શિવ મંદિરોના નામ આપેલા કે આ શિવ મંદિર અગત્યના છે, એને જાળવણી કચ્છના મહારાજાઓ કરશે. એમાંનું એક મંદિર તો ચોખંડા મહાદેવ છે. એમની તકતી કાંસા ઉપર લખેલી તકતી અત્યારે બી તમે જોઈ શકશો, મારી ઓફિસમાં છે, તમને હું બતાવી શકીશ અને એ બી તમે જોઈ શકશો. ઉપરાંત અહીંયા બૌદ્ધ લિપિની અંદર શિલાલેખો મળી આવેલા છે. બુદ્ધ ભગવાન થઈ ગયા અને ઘણા બધા વર્ષો થઈ ગયા અને એમણે આવીને પણ અહીંયા બૌદ્ધ આપ્યો હશે કે શી ખબર, એ સંશોધનનો વિષય છે. પરંતુ બૌદ્ધ લિપિની અંદર એનું ટ્રાન્સલેશન માટે અમે એના ફોટોગ્રાફ મોકલાવેલા છે અને તુરંતમાં આવી જશે એટલે અમે તમને જાણ કરી શકશો કે આમાં શું લખાણ હતું.
જી, અત્યારે અમે દર્શકોને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ આ બુદ્ધ લિપિમાં, બૌદ્ધ લિપિમાં અહીં લખાયેલા અવશેષો હજારો વર્ષ પહેલાંના પાંડવોના અવશેષો છે જે મળી આવ્યા છે. એ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. થોડો કેમેરામેનને કહીશ નજીક આવીને બતાવશે કે શું દ્રશ્ય છે આખું બુદ્ધ ભગવાનના અહીં બૌદ્ધ લિપિમાં લખાયેલા ઘણા બધા અવશેષો અહીં તમે જોઈ શકો છો. એનું ટ્રાન્સલેશન પણ કરવા માટે પ્રોસિજર થઈ ગઈ છે. ટૂંક સમયમાં એ પણ શું લખેલું છે, શું ઇતિહાસ છે, એની પણ જાણકારી આપને મળી જશે. વધુમાં આપને આ મંદિર મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર ગામ, ભદ્રેશ્વર તીર્થધામે આવેલું છે. નાળેશ્વર મહાદેવ, ચોખંડા મહાદેવ દરિયાના કિનારા ઉપર આવેલો છે. જ્યારે ચાર ખંડના વહાણો અહીં આવતા હતા એના ઉપરથી નામ પડ્યું છે અને અત્યારે આ પણ લિપિમાં લખાયેલું છે. આ તમે જોઈ શકો છો ગુજરાતીમાં કંઈક સંવંત 1963ના આખું અલગ અલગ લિપિ છે. એ આખું વાંચવા માટે એમનું જે ટ્રાન્સલેટ કરી શકે એમની જરૂર પડશે, કેમ કે આ આખું ઐતિહાસિક અને પૌરાણિક છે.
ભદ્રેશ્વર ગામના દાતાર જગડુશા શેઠ દ્વારા અહીં ચાર ખંડોના જહાજો મંદિરની નજીકમાં આવેલ દરિયા કિનારે લંગારવામાં આવતા, કેમ કે અહીં આજુબાજુ હજારો વર્ષો પહેલાં દરિયાઈ સફરથી લોકો અવરજવર કરતા હતા, એટલે અહીં ચાર ખંડો આજુબાજુ આવેલા છે. એના પરથી પણ નામ ચોખંડા મહાદેવ પાડ્યું હશે તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. મંદિરના પૂજારી યોગેન્દ્રપુરી કરશનપુરી ગુરુજીએ વિગતો આપી હતી. તેમજ તેમની મંદિરમાં મહેતાજી તરીકે ફરજ બજાવી રહેલા મુકેશભાઈ જોશીએ પણ સમગ્ર વિગતો આપી હતી.
મિત્રો, નાળેશ્વર મહાદેવ મંદિર, ચોખંડા મહાદેવ એટલે ચાર ખંડના જહાજો, નજીકમાં દરિયા કિનારો છે. મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વરનું આ ધામ છે.
નજીકમાં દરિયા કિનારો છે, દરિયા કિનારાના કિનારા ઉપર જ આવેલું છે નાળેશ્વર મહાદેવ મંદિર, ચોખંડા મહાદેવ. એટલે ચાર ખંડના જહાજો અહીં લંગારવામાં આવતા, એના પછી નામ પડ્યું છે ચોખંડા મહાદેવ મંદિર, એવું અહીંથી અમને જાણવા મળી રહ્યું છે. આપણી સાથે મંદિરમાં જે પૂજા કરી રહ્યા છે એ પણ આપણી સાથે ગુરુજી જોડાઈ ગયા છે. આપણે એમની પાસેથી વધુ માહિતી મેળવવાનો પ્રયત્ન કરશું, કેમ કે આ મંદિર એક પૌરાણિક અને હજારો 5થી 7 હજાર વર્ષો જૂનું આ મંદિર છે. પાંડવો અને બૌદ્ધ લિપિના પણ નિશાનો, ચિહ્નો અહીં, પવિત્ર ચિહ્નો અહીં મળી આવ્યા છે. તો ગુરુજી, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. શ્રાવણ મહિનો પણ શરૂઆત થઈ ચૂકી છે અને અલગ અલગ શિવ મંદિરો, અલગ અલગ પ્રાચીન મંદિરો પણ આપણને દર્શન કરવાનો લાભ મળી રહ્યો છે. ત્યારે અમારી ટીમ આજે આવી છે ચોખંડા મહાદેવ મંદિરમાં ને આપના આશીર્વાદ પણ લીધા છે. શું કહેશો આ ઇતિહાસ વિશે આપ?
ચોખંડા મહાદેવ, નાળેશ્વર મહાદેવ સ્વયંભૂ છે. સ્વયંભૂની તિથિને તારીખ ન હોય. 1250-1300 વર્ષ થયા સિદ્ધરાજ જયસિંહે અહીંયા કને જીર્ણોદ્ધાર કરી ગયા છે. એનાથી આગળ પાંડવો પણ અહીંયા પૂજા કરી ગયા છે. એનાથી પહેલે પણ આ મહાદેવ હતા, જેને સ્વયંભૂ કહેવાય, સમજ્યા?
આનું ઇતિહાસ શું છે થોડું કંઈ જાણવા મળે તો?
સ્વયંભૂનો ઇતિહાસ, હવે ભગવાનનો ઇતિહાસ આપણી મતિ પૂરી થાય ઉમાંથી એની ગતિ ચાલુ થાય. હવે એનો ઇતિહાસ આપણે કેમ કહી શકીએ?
અહીં ઘણા બધા ચિહ્નો પણ જોવા મળ્યા છે અમને, પવિત્ર સ્થાનો પણ જોવા મળ્યા છે, બૌદ્ધ લિપિના કંઈક અવશેષો પણ ઘણા બધા જોવા મળ્યા છે. એમના વિશે શું છે થોડું?
હા, વર્ષો વર્ષો જૂનું મંદિર છે અને આ ત્રીજી કે ચોથી વાર જીર્ણોદ્ધાર થયો છે, સમજ્યા? અને ચોખંડા ચારે બાજુ આના ઓલા ખંડ હતા, જેમાં 9 ખંડ ધરતી છે, એમાં ચાર ચાર ખંડ ચોખંડા આને કહીએ છે રહ્યા, સમજ્યા? કોઈક સમયમાં જગડુશા શેઠના અહીંયા વાણ હાલતા, સમજ્યા? એ વાણનો કિનારો હતો આપણે વસઈ તીર્થને જે દિવાલ છે રોકડી હનુમાનની, ઉहाँ સુધીનું બધું આ બધું પાણી હતું 2-5 હજાર વર્ષ પહેલે, સમજ્યા? તો એ અહીંયા કને બધું હોળકાથી દર્શન કરવા અહીંયા આવતા, સમજ્યા? એના પછી 2-3 વખત ભૂકંપમાં પડી ગયું ને પાછું બન્યું છે, સમજ્યા? અમારા અહીંયા કને એક મહારાજ છે, મહારાજને કાંઈક 350-400 વર્ષ થયા, એમણે અહીંયા કમળ પૂજા કરી છે, એમનો પણ અહીંયા ઉલ્લેખ છે.
જી, ચોક્કસથી ગુરુજી, આપની પાસેથી પણ થોડું જાણવાનો પ્રયત્ન કરીશું, કેમ કે શ્રાવણ મહિનો છે, શિવની આરાધના કરવાનો એક આ જ મહિનો હોય છે. આમ તો દર વખતે શિવ હાજરા હજુર જ છે, પણ આ મહિનો વધુ હોય છે કે આ વખતે આ મહિનામાં આપણે શિવની પૂજા અર્ચના દિલ તન મન ધનથી પણ કરી શકીએ છીએ. આજ ઐતિહાસિક પ્રાચીન મંદિર જેને કે સ્વયંભૂ, શું છે એનો ઇતિહાસ થોડું ઘણું?
બાજુમાં જ ભદ્રાવતી નગરી છે અને શ્રીમદ ભાગવતમાં જે પ્રમાણે ઉલ્લેખ છે એ પ્રમાણે ભદ્રાવતી નગરીની અંદર પાંડવો જ્યારે અજ્ઞાતવાસ કરવા માટે નીકળેલા અને એ સમયે ભદ્રાવતી નગરીમાં આવેલા અને એમનો જે નિત્ય નિયમ હતો કે નિત્ય ભગવાન મહાદેવજીની પૂજા કરવી, તો અહીંયા આ સ્વયંભૂ નાળમાંથી ઉત્પન્ન થયેલા ભગવાન નાળેશ્વર મહાદેવ છે. પાણીનો એક વહેતી નાળ હતી ને એમાંથી ભગવાનનો પ્રાદુર્ભાવ થયો અને પાંડવો દ્વારા આ મંદિર છે એ પૂજિત છે. બહુ બહુ બધી વખત અહીંયા જીર્ણોદ્ધાર થયેલો છે. એમાં આપણા પાસે અત્યારે સિદ્ધરાજ જયસિંહના વખતના જે જીર્ણોદ્ધારના અવશેષો છે એ આપણા પાસે લેખિતમાં એક પુરાવા તરીકે પથ્થરમાં કોતરેલા છે જે ઉપસ્થિત છે. એટલે લગભગ 1250 વર્ષ તો કમસે કમ સિદ્ધરાજ જયસિંહને થઈ ગયા અને એની પહેલાંનો પણ સમય અગર આપણે જોઈએ તો પાંડવોના વખત એટલે 5000 વર્ષની વધારે આ મંદિર જૂનું છે, પવિત્ર મંદિર છે અને સ્વયંભૂ મહાદેવ છે અહીંયા મારા બિરાજમાન છે નાળેશ્વર. અને જ્યારે ભૂકંપ થયો, ભૂકંપમાં મંદિર આખું જ્યારે ધ્વંસ થયું અહીંયા, અને એ સમયે એમાંથી અવશેષો જે નીકળેલા છે એ અવશેષો પણ આપણા ત્યાં શોકેસમાં મૂકેલા છે દર્શનાર્થીઓ માટે. અને કહી શકાય કે આ મંદિર 5000 વર્ષ જૂનું કે એનાથી પણ વધારે પુરાણું આ મંદિર છે. પણ 2500 વર્ષ સુધીનો ઇતિહાસ તો આપણા પાસે લેખિતમાં અત્યારે અહીંયા ઉપલબ્ધ છે.
જી, ચોક્કસથી 2,500 વર્ષ પહેલાંનો ઇતિહાસ લેખિતમાં જીવતા જાગતા પુરાવાઓ છે, પણ આ મંદિરનો અગર કહી શકાય તો 5000 વર્ષો જૂનો, એનાથી પણ વધુ વર્ષ જૂના આ મંદિર પ્રાચીન છે. સ્વયંભૂ પ્રગટેલો, નાળમાંથી પ્રગટેલો નાળેશ્વર મહાદેવ મંદિર છે, ચોખંડા મહાદેવ મંદિર. આપણે જગડુશા શેઠનું કંઈક ઇતિહાસ આની સાથે જોડાયેલું છે, થોડું આપને ધ્યાન હોય તો એનું કંઈ.
જગડુશા શેઠનો સમયગાળો અને સિદ્ધરાજ જયસિંહનો જે સમયગાળો છે એ સિમિલર છે, લગભગ 100થી 200 વર્ષનો ફરક હશે. તો જગડુશા શેઠ જ્યારે પણ વહાણવટાથી એનો જે કાંઈ વેપાર હતો એ દરિયા કિનારાથી હતો ને આ નાળેશ્વર મહાદેવથી અગર આપણે જોઈએ તો 4 કિલોમીટરે દરિયાનો ભાગ પડે છે. તો એમનું જે કાંઈ પણ વેપાર હતો એ અહીંથી જ થતો. અને એ સમયમાં એવું કહેવાય છે કે એમણે વાવ બંધાવેલી જે વસઈ તીર્થમાં છે, વસઈનો જીર્ણોદ્ધાર એમણે કરાવેલો. એમ અહીંયા પણ જગડુશા શેઠે પોતાના જે કાંઈ પણ જે તે સમયની અંદર ખર્ચ કરેલા રૂપિયા દ્વારા અહીંયા એમણે જીર્ણોદ્ધાર મંદિરનો કરાવેલો. એટલે આમ જોવા જઈએ તો જગડુશા શેઠનો ઇતિહાસ પણ 1000, 1100 કે 1200 વર્ષ છે, એમ આ મંદિર સાથે પણ કંઈક ને કંઈક સંકલિત છે. અને પાંડવોના વખતની જે વાવ છે એ આજે પણ ભદ્રેશ્વર ગામમાં આશાપુરા મંદિરની અંદર ત્યાં કને એ વાવ ઉપસ્થિત છે. અને અહીં પણ તમે જોવો તો મંદિરની એક્ઝેક્ટ સામે છે એ કૂવો છે.
નાનકડો. બહાર નીકળશો તો બહાર પણ એક કૂવો છે, મંદિરની પાછળ પણ એક કૂવો છે. અને એવું અમને આજની તારીખમાં ઘણી વખત એવો અનુભવ પણ થાય છે અને ઘણા બધા વૃદ્ધ લોકો પાસે પણ સાંભળેલું છે કે સમયે સમયે જ્યારે પણ મોટો દિવસ હોય કે કંઈ પણ પવિત્ર દિવસ હોય ત્યારે આ મંદિરનું જે આ કૂવાનું પાણી છે ને, જે તે સમયે જ્યારે મીઠું પાણી હતું ત્યારે દરિયામાંથી કોઈક સંત મહાત્મા આવી આ પવિત્ર પાણી વડે ભગવાનનો અભિષેક કરી અને પછી વિલુપ્ત થઈ જતા. આ અમે બહુ બધા લોકો પાસે સાંભળેલી વાત છે. એટલે બહુ પવિત્ર જગ્યા છે અને બહુ સારો એવો મહાદેવજીનો હાજર હાજર પરચો છે કે અહીંયા આવેલા કોઈ વ્યક્તિની મનોકામના પૂર્ણ નથી હોય એવો કોઈ દાખલો બન્યો નથી.
જી, ચોક્કસથી નાળેશ્વર મહાદેવ મંદિર, ચોખંડા મહાદેવ મંદિર, આ મારી પાછળ જે મંદિર છે પ્રાચીન તીર્થ છે, સ્વયંભૂ પ્રગટેલા મંદિર છે. અહીંથી સામે જ મંદિરની એક્ઝેક્ટ સામે કૂવો આવેલો છે. એ કૂવામાં સ્નાન કર્યા પછી અગર તમે દર્શન કરો છો, તમારી મનોકામના પૂર્ણ થાય છે એવું અહીંયાનું ઇતિહાસ પણ અહીં કહી રહ્યું છે. અને એની નજીક જ કમળ પૂજા કરાવેલી એક સ્તંભ પણ આવેલું છે, અહીં ચિહ્ન પણ છે ને ગુરુજીએ પણ આપણને જણાવ્યું હતું. એટલે આ પ્રાચીન છે, સ્વયંભૂ પ્રગટેલો મંદિર છે, શિવનો મહિમા છે. શ્રાવણ મહિનો પણ ચાલુ છે, એટલે 100% ભક્તો એક વખત અગર તમારા જીવનને ધન્ય બનાવવા માંગો છો તો તમે કોઈ પણ જગ્યાએ મહાદેવના દર્શન કરી શકો છો, પણ આ તીર્થધામમાં એક વખત અવશ્ય દર્શન કરવા આવો, જેથી કરીને તમે પણ આના ઇતિહાસથી જાણકારી તમને પણ મળી શકે અને તમને અંદરથી અનુભૂતિ થશે કે આ મંદિર કેટલા વર્ષો જૂના, હજારો વર્ષો જૂનો ઐતિહાસિક આ મંદિર સાથે જોડાયેલો છે અને ભદ્રેશ્વર ગામનો પણ ઇતિહાસ આ મંદિર સાથે જોડાયેલો છે. સાથે સાથે જગડુશા શેઠનો ઇતિહાસ પણ આ મંદિર સાથે જોડાયેલો છે. મુન્દ્રા ભદ્રેશ્વરથી નિતેશ ગોર સાથે સમીર ગોર.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.